ધોળકા હાઇવે પર ગમખ્વાર અકસ્માત, ટિફિન આપવા જઈ રહેલા સિત્તેર વર્ષીય વૃદ્ધનું મોત, મીની ટ્રક ચાલક ફરાર. ધોળકા તાલુકાના રામપુરા પાટિયા નજીક ખેડા ધોળકા હાઈવે પર આજે તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રામપુર ગામના વતની સિત્તેર વર્ષીય જયંતિભાઈ દેવજીભાઈ પટેલ તેમના હોન્ડા કંપનીના કાળા રંગના Activa register number G J three eight A R one eight zero nine પર કાકા રજનીકાંતભાઈને ટિફિન આપવા માટે ધોળકા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ખેડા તરફથી પાછળથી પૂર ઝડપે અને બેદરકારીપૂર્વક આવી રહેલી ટાટા કંપનીની mini truck number G J zero six double Z four five zero નાઇનના ચાલકે તેમના એક્ટિવાને પાછળથી ટક્કર મારી હતી. આ ટક્કરના કારણે જયંતિભાઈ રોડ પર પટકાઈ જતા તેમને શરીરે તેમજ માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થળ પર હાજર લોકો દ્વારા તરત જ તેમને સારવાર માટે પાર્શ્વનાથ હોસ્પિટલ લઈ જવાયા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. અકસ્માત બાદ મિની ટ્રકનો ચાલક વાહન સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ઘટનાને લઈને મૃતકના પુત્ર જયેશભાઈ જયંતિભાઈ પટેલ દ્વારા મિની ટ્રકના ચાલક વિરુદ્ધ ધોરણસર ફરિયાદ નોંધવામાં આવી છે અને મૃતદેહનું પોસ્ટમોર્ટમ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું છે. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને ફરાર ચાલકને ઝડપી લેવા માટે કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ શંભુભાઈ, ધોળકા.